આયો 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 આપાને એ દરબાર રે પાલણ પીરની મેળીએ રે લોલ, પાલણ પીરની મેળીએ રે લોલ.
આવ્યા આવ્યા આપને દરબાર રે પાલણ પીરની મેળીએ રે લોલ, પાલણ પીરની મેળીએ રે લોલ.
આયો રે આયો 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 આપાને એ દરબાર રે પાલણ પીરની મેળીએ રે લોલ, પાલણ પીરની મેળીએ રે લોલ.
આવ્યા આવ્યા આપને દરબાર રે પાલણ પીરની મેળીએ રે લોલ, પાલણ પીરની મેળીએ રે લોલ.
આજી પીર છે, આજે પીર છે અવતારી ને દાદા રે રે પાલણ પીરની મેળીએ રે લો, પાલણ પીરની મેળીએ રે લો.
આવ્યા આવ્યા આપને દરબાર રે પાલણ પીરની મેળીએ રે લોલ, પાલણ પીરની મેળીએ રે લોલ.
Hadmatiya રે વાળો રે પાલણ પીરની મેળે રે લો, પાલણ પીરની મેળે રે લો.
આયા આપને દરબાર રે પાલણ પીરની મેળીએ રે લો, પાલણ પીરની મેળીએ રે લો.
આપા નવાજો, આપા નવાજો, અંતરનાય વાજો રે પાલણપુરની મેળીએ રે લો, પાલણ પીરની મેળીએ રે લો.
આયા આવ્યા આપને દરબાર રે પાલણ પીરની મેડીએ રે લોલ, પાલણ પીરની મેડીએ રે લોલ.
એ પાલ વેળા, એ પાલ વેળા વાળો અંતર ઉજાળો રે પાલણ પીરની મેળી રે લો, પાલણ પીરની મેળી રે લો.
આવ્યા આવ્યા આપને દરબાર રે પાલણ પીરની મેડીએ રે લોલ, પાલણ પીરની મેડીએ રે લોલ.
એ આવ્યા રે આવ્યા, એ આવ્યા આવ્યા આપાને એ દરબાર રે પાલણ પીરની મેળી રે લો,
પાલણ પીરની મેડીએ રે લોલ, પાલણ પીરની મેડીએ રે લોલ, પાલણ પીરની મેડીએ રે લોલ, પાલણ પીરની મેડીએ રે લોલ. ભાદરવી નોમનો મેળો ભરાય છે, ભાદરવી નોમનો મેળો ભરાય છે, ગત હાલે હડમતિયાર જાય છે, ગત હાલે હડમતિયાર જાય છે.
એ આપણને મેળે પાલન ને મેળે, આપણને મેળે પાલન ને મેળે hadmatiya hadmatiya.
હે ભાદરવી નો મનો મેળો ભરાય છે, ભાદરવી નો મનો મેળો ભરાય છે, ગત હાલે hadmatiya જાય છે, ગત હાલે hadmatiya જાય છે.
જીવન ગોતે નર નારી જાય છે, આપા પાલનના ગીત ઢારે ગાય છે. જીવન ગોતે નર નારી જાય છે, આપા પાલનના ગીત ઢારે ગાય છે.
આનંદ ઉભરાય ને, આનંદ ઉભરાય ને હૈયા હરખાય છે, આનંદ ઉભરાય ને હૈયા હરખાય છે, ગત હાલે hadmatiya જાય છે, ગત હાલે hadmatiya જાય છે.
મિત્રો, આપ જે આ મંદિર જોઈ રહ્યા છો તે પાલનપીર દેવનું મંદિર છે. અહીં પાલન દાદા સમાયા હતા અને અહીંયા દર ભાદરવી નોમના દિવસે ત્રણ સાડા ત્રણ દિવસનો મેળો યોજાય છે. આપ આ દૂર એક કિલોમીટર દૂરથી જોઈ શકો છો કે કેટલું ટ્રાફિક જામ છે. દૂર દૂર સુધી ગાડીઓના થર લાગી ગયા છે, પાર્કિંગ થયું છે અને હજારો લાખો લોકો ઉમટી રહ્યા છે. ભગવાન બધાને શક્તિ આપે અને બધાની યાત્રા અને મેળો શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ બને તેવી પ્રાર્થના.
વેદો બોલાય થર થર થાય છે, ગત હાલે hadmatiya જાય છે, ગત હાલે hadmatiya જાય છે.
પાલ પાલણના ગુણ લાગવાય છે, ભુજલી જોતું જુઓ પ્રગટ થાય છે. પાલ પાલણના ગુણ લાગવાય છે, ભુજલી જોતું જુઓ પ્રગટ થાય છે.
અલખ પોકારે, અલખ પોકારે ને જોતે જયકાર છે. અલખ પોકારે ને જોતે જયકાર છે. ગત હાલી હડમતિયાર જાય છે. ગત હાલી હડમતિયાર જાય છે. ભાદરવી નોમનો મેળો ભરાય છે. ભાદરવી નોમનો મેળો ભરાય છે. ગત હાલી હડમતિયાર જાય છે. ગત હાલી હડમતિયાર જાય છે. ગત હાલી હડમતિયાર જાય છે.
શંખ ઝાલર સુર શરણાયો ના સાદ, શંખ ઝાલર સુર શરણાયો ના સાદ.
ઉતારું આરતી પાલણ પ્રસાદ, ઉતારું આરતી પાલણ પ્રસાદ.
શંખ ઝાલર સુર શરણાયો ના સાદ, શંખ ઝાલર સુર શરણાયો ના સાદ.
ઉતારું આરતી પાલણ પ્રસાદ, ઉતારું આરતી પાલણ
લીલાને જે ધૂપ ધમકે રડી બંગ રડી બંગ નોબત વાગે. લીલાને જે ધૂપ ધમકે રડી બંગ રડી બંગ નોબત વાગે. કતના નારે નાદે રે.
ઉતારું આરતી પાલણ પ્રસાદ, ઉતારું આરતી પાલણ પ્રસાદ. ઉતારું આરતી પાલણ પ્રસાદ, ઉતારું આરતી પાલણ પ્રસાદ.
જળમળ જોતે વેદ પઢંતે પરાપાર અંતર યાદે. જળમળ જોતે વેદ પઢંતે પરાપાર અંતર યાદે. શંખ નારે નાદે રે.
ઉતારું આરતી પાલણ પ્રસાદ, ઉતારું આરતી પાલણ પ્રસાદ. ઉતારું આરતી પાલણ પ્રસાદ, ઉતારું આરતી પાલણ પ્રસાદ.
નરને નારી નમન કરીએ, શિર દાદાને ચરણે ધરીએ. નરને નારી નમન કરીએ, શિર દાદાને ચરણે ધરીએ.